અંકલેશ્વરમાં વિશ્વકર્મા જયંતી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. અંકલેશ્વરમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુક મંડળના ઉપક્રમે શિબિરનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો, તો ભગવાન વિશ્વકર્માની વિશેષ પૂજા પણ યોજાઈ હતી. અંકલેશ્વરમાં શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના ઉપક્રમે આજ રોજ વિશ્વકર્મા જયંતી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સ્નેહ મિલનનું કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ અંદાજે 75 જેટલા યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે વિશેષ પૂજા અને સ્નેહ મિલનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ તબક્કે લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળના આગેવાનો વિપુલ રાઠોડ, ભાર્ગવ પરમાર, કલ્પેશ પરમાર, હિતેન ઉમરાડિયા, જય પરમાર, કિશન પરમાર વગેરેએ આયોજનમાં જહેમત ઉપાડી હતી.